આપણે રાજકોટની, તો રાજકોટ શહેરની સિવિલ હોસ્પિટલમાં જુનિયર ડોક્ટર એસોસિએશન દ્વારા હડતાળની જાહેરાત કરવામાં આવી છે. બુધવારના રોજ સાંજના છ વાગ્યા બાદથી જુનિયર ડોક્ટર એસોસિએશન સાથે સંકળાયેલા ડોક્ટરો માત્ર ઇમરજન્સી જ સેવા આપી રહ્યા છે. ઓપીડી તેમજ પ્લાન્ડ સર્જરી સહિતનાઓથી જુનિયર રેસિડેન્ટ ડોક્ટરો અળગા જોવા મળી રહ્યા છે. ત્યારે આજરોજ pdu medical college ખાતે જુનિયર રેસિડેન્ટ ડોક્ટરો દ્વારા જુદા જુદા પોસ્ટરો બતાવી ઉગ્ર સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. તો સાથે જ ચોવીસ કલાકમાં તેમની ચાર જેટલી માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો ચોવીસ કલાક બાદથી તેઓ ઇમરજન્સી સેવાથી પણ અળગા જોવા મળશે. આ પ્રકારની ચીમકી જુનિયર ડોક્ટર એસોસિએશન સાથે સંકળાયેલા ડોક્ટરો દ્વારા ઉચ્ચારવામાં આવી છે. ગત અઠ્ઠાવીસ ડિસેમ્બરના રોજ ન્યુરોસર્જન તરીકે ફરજ બજાવનારા પાર્થ પંડ્યા પર જયદીપ ચાવડા નામના વ્યક્તિ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં પણ કેદ થવા પામી હતી. તેમજ બનાવ સંદર્ભે જયદીપ ચાવડા વિરુદ્ધ પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશન ખાતે બીએનએસની જુદી જુદી કલમો અંતર્ગત ગુનો પણ દાખલ કરવામાં આવ્યો છે. જોકે હજુ પણ જયદીપ ચાવડા પોલીસ પકડથી દૂર જોવા મળી રહ્યો છે. ત્યારે તાત્કાલિક અસરથી ડોક્ટર પર હુમલો કરનારા જયદીપ ચાવડાની ધરપકડ કરવામાં આવે તેમજ ડોક્ટર પર હુમલો કરનાર જયદીપ ચાવડા સરજાહેર માફી માંગે તેમજ હોસ્પિટલમાં હાલ કાર્યરત સિક્યુરિટી એજન્સીનો કોન્ટ્રાક્ટ રદ કરી અન્ય જવાબદાર સિક્યુરિટી એજન્સીને કોન્ટ્રાક્ટ આપવામાં આવે સહિતની માંગણી જુનિયર ડોક્ટર એસોસિએશન દ્વારા કરવામાં આવી છે. તો રાજકોટ શહેરની સિવિલ હોસ્પિટલમાં જુનિયર ડોક્ટરોની હડતાલને લઈ પરિસ્થિતિ દિવસે ને દિવસે વધુ ગંભીર બની રહી છે. ડોક્ટર પર થયેલા હુમલા બાદ જુનિયર ડોક્ટર એસોસિએશન દ્વારા માત્ર ઇમરજન્સી સેવાઓ ચાલુ રાખી બાકીની તમામ સેવાઓ બંધ રાખવામાં આવી છે. ચોવીસ કલાકમાં માંગણીઓ ન સંતોષાય તો ઇમરજન્સી સેવાઓ પણ બંધ કરવાની ચીમકી આપવામાં આવી છે. રાજકોટ શહેરની સિવિલ હોસ્પિટલમાં જુનિયર ડોક્ટર એસોસિએશન દ્વારા હડતાલની જાહેરાત કરવામાં આવી છે. બુધવારના રોજ સાંજના છ વાગ્યા બાદથી જુનિયર ડોક્ટર એસોસિએશન સાથે સંકળાયેલા ડોક્ટરો માત્ર ઇમરજન્સી જ સેવા આપી રહ્યા છે. ઓપીડી તેમજ પ્લાન્ડ સર્જરી સહિતનાઓથી જુનિયર રેસિડેન્ટ ડોક્ટરો અળગા જોવા મળી રહ્યા છે. ત્યારે pdu medical college ખાતે જુનિયર રેસિડેન્ટ ડોક્ટરો દ્વારા જુદા જુદા પોસ્ટરો બતાવી ઉગ્ર સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. તો સાથે જ ચોવીસ કલાકમાં તેમની ચાર જેટલી માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો ચોવીસ કલાક બાદથી તેઓ ઇમરજન્સી સેવાથી પણ અળગા જોવા મળશે.
તો આ તરફ રાજકોટ શહેરની સિવિલ હોસ્પિટલમાં જુનિયર ડોક્ટરની હડતાલને લઈ પરિસ્થિતિ દિવસે ને દિવસે વધુ ગંભીર બની રહી છે, ત્યારે ડોક્ટર પર થયેલા હુમલા બાદ જુનિયર ડોક્ટર એસોસિએશન દ્વારા માત્ર ઇમરજન્સી સેવાઓ ચાલુ રાખી બાકીની તમામ સેવાઓ બંધ રાખવામાં આવી છે. ચોવીસ કલાકમાં માંગણીઓ ન સંતોષાય તો ઇમરજન્સી સેવાઓ પણ બંધ કરવાની ચીમકી આપવામાં આવી છે. આ સમગ્ર મામલે વધુ માહિતી માટે અમે સીધા જોડાઈ રહ્યા છીએ રાજકોટથી અમારા સંવાદદાતા પ્રતીકભાઈ લીંબાણી સાથે. જી પ્રતીકભાઈ, શું હાલની સ્થિતિ છે? તો રાજકોટ શહેરની સિવિલ હોસ્પિટલમાં જુનિયર ડોક્ટરોની હડતાલને લઈ પરિસ્થિતિ દિવસે ને દિવસે વધુ ગંભીર બની રહી છે. તેમાં આ સમગ્ર મુદ્દા માટે અને વધુ વિગત માટે, આ સમગ્ર મામલે વધુ જાણકારી માટે આપણે સીધા જોડાઈ ગયા છે રાજકોટથી સંવાદદાતા પ્રતીકભાઈ લીંબાણી સાથે. જી પ્રતીકભાઈ, શું છે હાલની સ્થિતિ? તો આ સમગ્ર મામલે વધુ માહિતી માટે અમે સીધા જોડાઈ રહ્યા છે રાજકોટથી અમારા સંવાદદાતા પ્રતીકભાઈ લીંબાણી સાથે. જી પ્રતીકભાઈ, શું છે હાલની પરિસ્થિતિ? પ્રતીકભાઈ, હાલ સિવિલ હોસ્પિટલમાં હડતાલની જે અસર છે કેટલી ગંભીર રીતે જોવા મળી રહી છે અને દર્દીઓની સ્થિતિ શું છે?
જી હિના, જે રીતે વાત કરીએ તો આપ દ્રશ્ય જોઈ રહ્યા છો કે અત્યારે ડોક્ટરો છે તે સ્ટ્રાઇક પર ઉતર્યા છે. કે કહેવાય કે ચાર દિવસથી જે આરોપી છે જયદીપ ચાવડા નામનો, તેમના દ્વારા એક પાર્થ પંડ્યા નામના ડોક્ટર ઉપર જે હુમલો કરવામાં આવ્યો હતો, નજીવી બાબતે કહેવાય કે કંઈક બ્લડ લેવા જેવી બાબતે કહેવાય જે આરોપી છે તેના દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. ડોક્ટરને કાઉન્ટરમાં જઈને બેરહેમીથી માર મારવામાં આવ્યો હતો. ત્યારે હાલ અત્યારે ડોક્ટર જે પાર્થ પંડ્યા છે તે તો કહેવાય કે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે, પણ ક્યાંક ને ક્યાંક જે આ ઘટના બની હતી તેને લઈ ઘેરા પ્રત્યાઘાતો ડોક્ટર વિભાગ ડોક્ટર જે આલમમાં પડ્યા છે અને તેને જ લઈને ડોક્ટરો દ્વારા કહેવાય કે અત્યારે સતત ચોથા દિવસે પણ વિરોધ કરવામાં આવ્યો છે. રાજકોટના જે સિવિલ સર્જન છે તેને પણ મળ્યા છે, પણ હાલ આજ સુધી અને પોલીસ કમિશનર સહિતના લોકોને મળ્યા, પણ આજ સુધી કહેવાય કે કઈ નિરાકરણ નથી આવ્યું. જેને લઈ અત્યારે જે જે વિરોધ ડોક્ટરો છે તેના દ્વારા વિરોધ યથાવત રાખવામાં આવ્યો છે. અત્યારે જ કહેવાય અલગ અલગ બેનરો બનાવ્યા છે જે ડોક્ટરો ઉપર જે અત્યાચારો થતા હોય છે, જે મારામારીને, તેને લઈને અત્યારે ડોક્ટરો દ્વારા જે અલગ અલગ બેનરો બનાવીને જે મામલો જે કહેવાય સરકાર જે આ નિર્ભર સરકાર છે તેને જગાડવા માટેના પ્રયાસો કરી રહી છે, પોલીસ તંત્રને જગાડવા માટેના પ્રયાસો કરી રહ્યા છે. ત્યારે આપણી સાથે કેટલાક ડોક્ટર છે, આપણે એમની સાથે વાત કરીશું કે જે રીતે સમગ્ર ઘટના બની છે તેને હવે કયું રૂપ આપવામાં આવશે અને કઈ રીતે સમગ્ર ઘટના કહેવાય કે પૂર્ણ કરવામાં આવશે અને આરોપીની એ કઈ રીતે ધરપકડ થાય અને કહેવાય તેની ઉપર કડક સજા થાય. જે રીતે ડોક્ટરો ઉપર હુમલો થાય છે, અવારનવાર થાય છે, હવે શું માંગ છે?
હાલ સુધી અમને કોઈ પણ પ્રકારની સાંત્વના દેવામાં આવી નથી કે જે પણ કોઈ પણ ગુનેગાર છે એને પકડવામાં આવશે, પકડ્યો છે કે શું હાલ છે. જો અમારી માંગોને સંતોષવામાં નહીં આવે તો કાલે એક શાંતિપૂર્ણ રેલીનું આયોજન કરી અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાની અમારી માંગ છે.
પણ કહેવાય કે આટલા દિવસથી ચાર દિવસ જેવી ઘટના થઈ ગઈ છે, હજી સુધી આરોપી નથી પકડાણો. પોલીસ શું છાવરે છે કે પછી સિવિલનું તંત્ર ઢીલું પડે છે કે ડોક્ટર કહેવાય કે તે જે વિરોધ કરે છે તે વિરોધ ત્યાં સુધી પહોંચતો નથી?
હું એવું ઈચ્છીશ કે આ પ્રશ્ન મીડિયા તરફથી એક વખત પોલીસ સમક્ષ કરવામાં આવે કે આટલા દિવસ થવા છતાં હજી સુધી આરોપી છે પકડાયો કેમ નથી? કારણ કે વારંવાર અમારી મિટિંગ્સ થવા છતાં પણ તેમના તરફથી એ જ જવાબ દેવામાં આવે છે કે હાલ સુધી તેમનો કોઈ જ પતો પડી મળી શક્યો નથી. જો અમને એવા જવાબો મળતા હોય તો એક વખત મીડિયા સમક્ષથી પણ એ રજૂઆત થવી જોઈએ એવી અમારી માંગ છે.
અત્યારે જોયું કે જે રીતે ડોક્ટરો છે તે વિરોધ કરી રહ્યા છે, ડોક્ટરો અલગ અલગ બેનરો બનાવીને વિરોધ કરી રહ્યા છે અને વિરોધમાં કહેવાય કે માંગ કરી રહ્યા છે કે ફોર જસ્ટિસ. ત્યારે હાલ અત્યારે ડોક્ટરોની જે છે તે છે અને જે કહેવાય કે કાલે મોટી રેલી પણ કાઢવામાં આવશે, તો જે કહેવાય કે રાજકોટના શહેરોમાં રેલી ફરશે અને ત્યારે એની ત્યારે હવે જોવું કે અત્યારે કેટલા વિરોધ રાખી છે. હાલ જે રાજકોટ સિવિલ હોસ્પિટલ છે તેને હાલતનો સામનો કરવો પડે. જે રીતે ડોક્ટરો છે એ અત્યારે છે તેને લઈને જે ઇમરજન્સી સેવા સિવાયની બધી સેવાઓ છે. જી
પર હુમલો કરનાર જે આરોપી છે જયદીપ ચાવડા, તે હજુ પણ ફરાર છે. તો પોલીસ તંત્ર તરફથી શું કોઈ સ્પષ્ટ કાર્યવાહી કે કોઈ ખાતરી આપવામાં આવી છે?
જી, જયદીપ જે જયદીપ ચાવડા નામનો જે આરોપી છે તેને હજી સુધી પકડવામાં નથી આવ્યો. પોલીસ તેવું કહી રહી છે, ડોક્ટરને સાંત્વના આપી રહી છે કે જયદીપ ચાવડાને વહેલી તકે પકડી લેશી, પણ આ ચાર દિવસ ઘટના થઈ ગઈ છે, હજી સુધી જયદીપ ચાવડા નામનો જે આરોપી છે તે પકડાયો નથી અને આ પકડાયો નથી સાથે તેની પૂછપરછ પણ કાંઈ નથી કરવામાં આવી, શોધખોળ પણ નથી કરવામાં આવી. ડોક્ટરો ક્યાંક પણ એવું કહી રહ્યા છે કે પોલીસના કોઈ સગા હોવાથી ક્યાંક ને ક્યાંક જે જયદીપ ચાવડા નામનો આરોપી છે તેને પોલીસ છાવરી રહી છે. જીના,
ડોક્ટરો આજે પીડીયુ મેડિકલ કોલેજ ખાતે જે વિરોધ પ્રદર્શન થયું છે તેમાં તેઓની મુખ્ય માંગણીઓ શું રજૂ કરવામાં આવી છે?
જે રીતે મુખ્ય માંગણીઓ છે તે ડોક્ટરો દ્વારા જે કરવામાં આવી છે તેની મુખ્ય માંગણીની વાત કરીએ તો જે રીતે પાર્થ પંડ્યા ઉપર જે હુમલો થયો હતો, સાથે જ કહેવાય કે અગાઉના સમયમાં પણ જે ક્યાંક ને ક્યાંક ડોક્ટરો ઉપર જે હુમલા થયા હતા તે હુમલા સિક્યુરિટી ગાર્ડ હોવા છતાં પણ થાય છે. ત્યારે જે સિક્યુરિટી જે એજન્સી છે તેને બ્લેકલિસ્ટ કરવામાં આવે, નવી સિક્યુરિટીની નિમણૂક કરવામાં આવે, સાથે જ પાર્થ જે પંડ્યા ઉપર જે હુમલો કરનાર જે વ્યક્તિ છે જયદીપ ચાવડા તેની વહેલી તકે ધરપકડ કરવામાં આવે. આજ દિવસ સુધી ધરપકડ નથી થઈ, ચાર દિવસ થયા છતાં, અને જેની ધરપકડ કર્યા બાદ તેનું પણ જે અન્ય આરોપીની જેમ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવે છે, જેનો વરઘોડો કાઢવામાં આવે છે, તેમ આ આરોપીનો પણ વરઘોડો કાઢવામાં આવે તેની મુખ્ય માંગણી છે. પણ આજ દિવસ સુધી કહેવાય ડોક્ટરોની માંગણી નથી સંતોષાણી. ત્યારે ડોક્ટરો દ્વારા આજે હડતાલ યથાવત રાખી છે અને જે ઇમરજન્સી સેવાની અન્ય સેવાઓ બંધ રાખી છે, ઇમરજન્સી સેવા એક જ ચાલુ રાખી છે. સાથે એવી પણ ચીમકી ઉચ્ચારી છે કે જો હજી સુધી સિવિલ તંત્ર કે પોલીસ તંત્ર અમારી માંગને સંતોષ નહીં સંતોષશે નહીં તો આગામી સમયમાં ઇમરજન્સી સેવા પણ બંધ કરી દેવામાં આવશે.
જી, ખૂબ ખૂબ ધન્યવાદ આ સમગ્ર માહિતી આપવા બદલ પ્રતિકભાઈ.